બોટાદમાં ધોધમાર વરસાદમાં નગરપાલિકાને બનાવવામાં આવેલ ટાઉન હોલમાં ભારે નુકસાનીનો વિડીયો વાયરલ થયો છે. ગત સોળ અને સત્તર દરમિયાન બોટાદ જિલ્લામાં પડેલ ભારે વરસાદને કારણે અનેક નુકસાન થયા છે. વરસાદ દરમિયાન નગરપાલિકાના ટાઉન હોલમાં છત પરથી ઓપી પીઓપી તૂટી ગયું હોય અને પાણી પડતા હોય તેવો વિડીયો વાયરલ થયો છે. આ અંગે રિયાલિટી ચેક કરતા નગરપાલિકા હોલમાં ભારે નુકસાન થયું છે. નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા પણ નુકસાનીને પુષ્ટિ આપવામાં આવી હતી.
વાયરલ થયું છે અને વરસાદના કારણે નગરપાલિકાનો જે ટાઉન હોલ છે એમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું એવું છે. શું છે હકીકત છે?
હા, આ તારીખ સોળ અને સત્તરમાં જે ભારે વરસાદ પડ્યો તે સમયે નગરપાલિકાના ઓડિટોરિયમમાં જે મેઇન સ્ટેજ છે એના આગળના ભાગના ઉપરનું જે પીઓપી કહેવાય એ પીઓપી પાણીના પ્રવાહથી મારથી આખું નુકસાન થયેલ છે. અને આ પાણી ટાઉન હોલની છત ઉપરથી જે પાણી જવાનો ખાળ ગેલ્વેનાઇઝનો હતો એને નુકસાન થવાના કારણે પ્રવેશ્યું હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ અમારી ધ્યાને આવેલ છે.
સાહેબ, અંદાજે કેટલું નુકસાન થયું?
નુકસાનનો અંદાજ કાઢવાનું ચાલુ છે, કદાચ બેથી ત્રણ લાખનો ખર્ચો તો હશે જ.
સાહેબ, છત ઉપર આરસીસી હતું કઈ કે છત ઉપર આરસીસી ને પછી પીઓપી હતું કઈ રીતે?
નહીં, છત ઉપર ગેલ્વેનાઇઝ પથ્થર, આરસીસી છત નથી.
અ,
Thank you.
Botabhai Shekhaliya, Divyang news, Botad.